હા, ભલે છે.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. અંગિકં ભુવनं યસ્ય વાચિકં સર્વવાङ्મયम् આહાર્યં ચંદતારાદિ તન્નો માસાત્મિકં શિવમ તન્નો માસાત્મિકં શિવમ. અલ્યા એ મંગુ માસી, આ તમને કહું છું, તારે હું આ રોડ ઉપર કચરો નાખવાનો છે હે? એ સારું લાગે છે? એવું ના હોય. તારે હું આજે હું નવાઈ કરી છે, નવાઈ કરી છે, બાયડી લઈ આલી છે તે રોજ ઉઠીને કઈ આલવાનું, લે બાયડી લઈ આલી, બાયડી લઈ આલી. વાત કરો છો તે અમારા અંગાથી વાત જ નહીં કરવી મારે. ચાકુ, એ ચાકુ,
અરે પણ હું સાકા ગોમી બો પાટણ પાટણ હેડ આવશો. આ દેખાત નહીં, હું દર્પણમાં જોઈ રહી છું.
થોડો શાંતિ તો રાખ, પણ આ ભૂલ પડત હું
તે તમે રાખતા હોય તો શાંતિ.
એમ નહીં. આખો દાડો દર્પણમાં જોઈ જોઈને હું જોઉં છું, તારા મોઢામાં હું મોર મેં લેલા છે.
જોવું પડે, કેટલી બ્યુટીફુલ લાગુ છું.
ઓહો, ખાલી ફૂલ કયો, બ્યુટી તો આગળ સબ ના. વાત કરો છો તે આખો દાડો બસ દર્પણ હું જોવાનું.
વધારે નહીં બોલતા તમે.
શું કહેવાનું તમને બોલો.
આ હું કરવા બુઓ પાટણ પાડતા આવતા હતા?
એટલે પેલો ગામમાં જતો પેલો તમારી બેનપણી નહીં મંગુ માસી,
હા, તમારે શું હોય છે રોજ રોજ એ મંગુમાસી જોડે?
રોડ પર કચરો નાખતો તો તમારા બેનપણી સીધ કહેતા હોય તો એમ કયો નથી.
હા, તો એમ કયો ને.
હું કહું છું, આ આદમી માણસ ગામમાંથી ઘેર આવે એટલે ચા પાણી કોઈ રિવાજ છે કે ના?
આ તે હવાના ગામના ઓટલા તોડી ખસો પૂછે કે કોઈ ચા પાણી?
ભગવાન કેટલું બોલે છે, એકસો આઠ ની પેટર્ન ટ્યાવ ટ્યાવ ટ્યાવ.
તો હું કેવું, મારા બેટા હવારાના જોઈશે ને તે મને લાગતું એને કે ના હોય એવું ખાતો.
એ ના કે આપણું ઘરની વાત ઘરમાં રાખવાની હોય, ગામમાં ના જણાવવાની હોય.
તો તમે એવું કા ગામમાં જણાવો છો બધું?
તારો બાપો મળ્યો તો તારા બાપા પર તો કેસ કરવો હતો મારે.
શું કરવા?
તારા હું મને એવું કે ખબર છે, જમાઈરાજ મારી છોકરી ફોર્ચ્યુનર જેવી છે, ફોર્ચ્યુનર જેવી. આ અલ્ટો આઠસો પટકાઈ.
આ તમે મને ઠેકાણે ખાલી ડબ્બા જેવા મળે કાંઈ નહીં.
એ
અભણ માણસ.
આ બટ આવી છે ને, મને શું ખબર છે, ભણેલી ગણેલી છે, કંકોળો ભણેલી ગણેલી છે. પણ ઓએ એમ કોમ કર્યું, બી કોમ કર્યું, અને એનો બા ઘર કોમ બધું મારા પાન કરાવશે. એમ નહીં, અવાર અવારમાં આરતી કરતો હોય ને, ગોવિંદ બોલો ગોપાલ બોલો, એટલા ઘરમાંથી અવાજ આવે, ખાવું હોય તો લહણ ફોલો. આપણે તો બસ કોમ જ કરવાનું. આના હું હવે ચા બનાવીને લાવો.
અરે થોડું પ્રેમથી બોલો તો થોડું મને સારું લાગે.
ચકુ ચા બનાવીને લાવશો?
હા, એમ બોલતા તો સારું લાગે મને.
જો કા આ જો જલ્દી, પર તમારા મોઢા જોઈ
જેવી બને ને એવી પી લેવાની, કાંઈ ને હું બહાર જવું પડશે પાહું.
લેતા હો માતાજી, લેતા હો.
એ હાથે જાઉં છું જાઉં છું, શાંતિ રાખ. આ ખબર નહીં પડી. અત્યારે અત્યારે તું મને જગ કચરો નાખવા મોકલી. આ જોન જાય પેલી બાયડી મને અત્યારે અત્યારે મને જગ કચરો નાખવા મોકલે છે. અમે એટલા બધા કોણ કચરો નાખવા જાય? નાખો છે પણ ના આપણે પપ્પા શું થાય?
હારું હારું લખેલું છે,
પણ ચા પીસા ઘરમાં તો ખોડે પૂરી થઈ જશે. આ ભીખલો રોજ કચરો નાખીને જતો છે.
હારું હારું.
ના, બહારથી આવશે તો એ લોકો જોયામાં પાર જ નહીં આવતો તમારો.
લોકોને નહીં, તારું બા જોતો તો આ હું લખેલું છે, કોક સારું લખ્યું છે.
હર્ષના બેન, ના, તમને સ્ત્રીઓ જ દેખાય છે, ઘેર કોઈ દેખાતી જ નહીં.
અલા ભગવાન, એવું કે છે તને સ્ત્રીનું નામ
ના, તમે એ જ જોઈ રહ્યા હતા.
ના, તને બસ એ દેખાય છે. આટલું હારું હારું લખ્યું છે, સરસ્વતી વંદના, ગુરુ વંદના, ભગવાનનો નામ
હા, તે એના નેચર હર્ષના બેને છે ને.
નહીં જોયું બાપા. આ એક એક છે પૂરું નહીં પડતું ને હમણાં બીજું શું આવે.
પણ તું તો જોઈ ના.
બોલ, હું હતું કે
આ થોડું આ બાજુ આવો.
બોલો.
આ થોડું ઘર વગને નજર નાખતા હોય તો.
એ ગારો એ તું એ નાખ્યું? આખો દાડો ઘરમાં સફાઈની વાત કરે છે, તું ઘરે કરી છે, હું કર્યું છે?
અરે પણ હાલ તો કચરા પોતું કરીશ અમે.
કાકાને નાખ્યું? તમે નાખ્યો કે ના પાડે છે બિચારી છોકરી યાર.
ના ભાઈ, એ હતા.
કોણ હતું? તમે નાખ્યો ભાઈ? ના પાડે છે યાર, તું એ એમની કોકના મોથા નહીં નાખ.
પણ એ એમને નહીં નાખ્યો.
તાણે
આ પેલો તમારો દોસ્તાર ખરો ને, હા, એ કેવું યાદ રહેશે ભીખો.
ભીખો ભાઈબંધ છે આપણો.
હા, કોમ નહીં કરી તે.
એટલે હું થયું બોલ.
આ એમને કચરો નાખ્યો છે.
ભીખલો આદાળા ભીખાના ભૂક્કા કાઢી નાખું બોલ. છે બાદશાહ એ ભીખા
પણ એ બાજુ નહીં, આ બાજુ.
તાણે ફોટો પડે.
હું એ પડે તો પાર આવે.
પણ હાલ આ તો કેવો છે, ભીમ જેવો દેખાય છે, બીક લાગે છે. બોલાવો જ પડશે.
બોલાવો જ.
બી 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 બોલાવો. ચાલે નહીં,
આ કચરો કોણ લે?
આપણે લઈ લઈએ.
જેને લીધો છે એને ક્યાં લઈ લે?
જેને નાખ્યો છે એને કે તું એ આવું આવું શું
આ તમારા હંગાથી રહી નહીં છે ને મારું એ ફરી ગયું છે.
બોલાવો જ પડે.
બોલાવો જ.
ભીખલા, એ ભીખલા,
એ ભીખો ભીખો કરી કરે. ભીખો ભાઈ કે ગામમાં ઇજ્જત છે આપણી.
કોને બોલાયો?
હવે આબા લાવે બૈરાના પાછળ હું બોલો છો?
એટલે હવે બૈરાના પાછળમાં એવું હતું ને કે હું જાણે ફેરા ફરતો હતો ને તાન ગોર મહારાજે કીધું તું કે પાછળ જ ઉભું રહેવાનું, એટલે આપણે પાછળ
એટલે ખાલી ચોરી પૂરતું કીધું, કોઈ આખી જિંદગી નતું કીધું.
જબરું લાવ્યો. હું કહું છું, આ કચરો તું એ નાખ્યો?
હા, ના, મેં નહીં નાખ્યું.
આજ તો બોલ કને નાખ્યો છે? આ તો ના પાડે છે.
એ તમારા દોસ્તારે જ નાખ્યો છે, મેં જોયું છે ને.
મારી વાતની કે છે તું એ જ કચરો નાખ્યો છે. બોલ, તું એ નાખ્યો છે ને? આ તે હોય નાખવાનો.
ના ના, મેં દિલ્હી કા જોના ગજીએ.
અલ્યા એ દિલ્હી ના જવાનું યાર, દિલ્હી વાળો એનું કામ કરે છે. બરાબર, તારા ઘેર પેલી બે કચરા પેટીઓ નહીં આલી તે એનો ઉપયોગ કરતો હોય તો સરસ.
હા, આલીશું ને ઉપયોગ કરે છે ને.
જો ચાકુ ઉપયોગ કરે છે, ઉપયોગ કરે છે, ઉપયોગ કરે છે.
એમાં મારા ભાઈ જબરજસ્ત ઉપયોગ કરે, ખબર તને?
શું કરે છે?
એમાં એમાં એકમાં ગયો ને એકમાં બાજરીનો લોટ ભર્યો.
અલ્યા એ ગવાનો ને બાજરીનો લોટ ના ભરવાનો હોય. કચરા પેટીનો ઉપયોગ એના માટે થાય. આ છોકરો નહીં ખબર
તમે ઉપયોગ આ કીધો, મેં ઉપયોગ ના કર્યો.
એટલે ઉપયોગ એટલે પણ કચરો નાખવાનો હોય. ઓ ભણ, જો આ પેલું લાલ ને લીલી બે કચરા પેટીઓ આલી છે ને, એમાં જો એકમાં સૂકો કચરો અને બીજામાં ભીનો કચરો નાખવાનો.
હા હા,
આ ખબર પડી તને?
હા,
હા, એટલે આમાં આ કચરો બધો લઈ લે તું.
લેવો જ પડશે.
હવે આ કચરો લઈ લે, ના હોજા આપણા ફૂકાને કરી લઈ લે.
હા
આ બધો કચરો લઈ લે. તને ના કહેવાય ચાકુ, તને કહેવાય ના કહેવાય. બબર હવે મને એમ કે બીજું કોણ સારું આપણા ગામમાં કે છે?
હા, અમે આવા ત્રણ જણા છીએ.
કોણ કોણ?
તુન્ય મુન્ય રતન્ય.
જબરો નામ પાડે છે.
ઈ વાસુ
ના, હું હોય શું વાત કરું છું ખબર? બીજું શું કરે છે?
બીજો એ શાકભાજી શાકભાજી લેવા માટે પ્લાસ્ટિકની થેલીનો ઉપયોગ કરે.
હા, હું વાત કરું છું?
હા,
આ તો તે લે પકડીએ તારા તે હા આ મીટિંગ પાડી છે.
ચૌધરી સાહેબ, એની મીટિંગ ભરી છે. પગે લાગ.
એમ તારો બાપ આગે લાગતો તો
તમારા બાપે
બાપા ઓ પાસ પેલું હે ની બાપ એવા બેટા ને વડ એવા ટેટા, ઓય એવા ટેટા, એવું ના કરાય લે.
બસ
ઓ ભાઈ, આ તું ચો નીકળ્યો છું?
શાકભાજી લઈને ઘેર.
શાકભાજી લઈને ઘેર કેવું સારું કર્યું એમ કે છે. એટલે આ પ્લાસ્ટિકની થેલીમાં લાવવાની હોય લે.
તને
ઘેરથી મમ્મીને કહેતા હોય તો કાપડની થેલી આલો.
શરમ ના આવે?
શરમનો લાડો.
લાડના લાડા ખરા.
એક કામ કરો, ચક તાર પાસે હાડી પડી છે? ના, પૈસા ખર્ચી લાયા છે.
ના, જીન્સ ને ટી શર્ટ પહેરું છું હું.
ભાઈ તો ભાઈ ગમમાં ના કહેવાનું હોય, વાત કરો છો તે ઘરમાં પહેરવાનું એ બધું. ખબરો આ છે ને તારા છે ને કાપડની થેલી લઈને જવાનું ભાઈ. જો તારા મમ્મી મને ખબર છે કે પેલી પ્લાસ્ટિકની થેલીમાં પછી શાકભાજી ફોલીને ફોતરામાં નાખે અને પછી છૂટો રોડ ઉપર, બરોબર કે? અને એમાં પેલી બિચારી ગાયો ફરતી હોય ને એ પેલી અંદર રહેલી શાકભાજી જોવું કે એટલે પ્લાસ્ટિક હમે તું ખાઈ જાય, ખાઈ જાય એટલે પ્લાસ્ટિક જેવું થાય, કેન્સર થાય, બરોબર કે? અને ગાય આપણે માતા કહીએ છે, બરોબર? અને આપણે માતાને કેન્સર થાય આપણને પોહાય? હા, એટલે ભાઈ જો પ્લાસ્ટિક આપણે જો તો ફેંકવાનું નહીં ને. આપણે સરકારે સિંગલ પ્લાસ્ટિક સિંગલ યુઝ plastic ઉપર તો બેન કર્યો છે, એ તમને ખબર છે? સિંગલ યુઝ પ્લાસ્ટિક એટલે હું હે પેલી જો આપણે બર્થડે ડેકોરેશન કરીએ છે, બરોબર? એમાં પેલું નહીં આવતું યાર, એ સિંગલ પ્લાસ્ટિક થર્મોકોલ આવડે ચાકુ નો.
થર્મોકોલ.
પછી પેલી
ભણેલી ગણેલી છું.
નવાઈ કરી, પછી પેલું પોલિથીનની થેલી આવે છે ને એ, પછી પેલું ડિસ્પોઝેબલ ગ્લાસ, ડિસ્પોઝેબલ પેલી ડીશ, આ બધી સિંગલ યુઝ પ્લાસ્ટિક કહેવાય. આના ઉપર આપણી સરકારે બેન મારેલો છે, બરોબર કે? એનાથી આપણું પ્રદૂષણ કેટલું થાય છે. અને આ પ્લાસ્ટિક છે ને એનો નાશ ત્રણસો થી ચારસો વર્ષ સુધી થતો નથી. એટલે આ પ્લાસ્ટિક આપણને કેટલું નુકસાન કરે, હે? સાચી વાત છે ને? આપણા આ ખેડૂત માણસો આપણી ખેતીમાં ઉડતું ઉડતું જાય ને તો આપણી જમીનની ફળદ્રુપતા પણ ઘટાડે છે, બરોબર કે? એટલે અને પાછું મને તો પેલું નવું વાપરવા મળ્યું છે લે કે તમારા મમ્મીએ પેલો નળ છે ને એમાં વેલણો કૂટી ગાલ્યો છે, હે? પેલી દસ રૂપિયા લાવતા હોય તો ચકલી વાત કરો છો, મારે ના લઈ આવવાનું હોય, વાત કરો છો.
તમે હેલો.
બેન બેન ઘરમાં દસ રૂપિયા વાપરવા લે છે. ખબર તારે છે ને એ પેલું દસ રૂપિયાનું નળ લાઈન લગાવી દેવાનું, બરોબર? અને તને ખબર છે આપણા ગામનો એક હોશિયાર માણસ ભીખો માર ભાઈબંધ, તને ખબર કેવું કામ કરે? આ પેલા બાબુ કાકા ગલ્લા.
જાય ને એટલે પછી પાછા કે બાબુ કાકા પાંત્રીસ નો માવો આવો ને પાંત્રીસ નો, પછી માવો લેવાનો, પછી આમ આમ ગહવાનો, પછી આમ આમ ખાલી કરવાનો, ખાલી કરી પછી હબબ નહીં ખાવાનો, આમ પાછું કહ્યું મસાલો આમ આમ ચાવવાનો, અને પછી જો ધોળી દિવાલ દેખાય ને પીચીક પીચીક પિચકારીઓ મારવી. બોલો, આ લોકોને એટલી ખબર નહીં પડતી કે આપણે થૂંકી થૂંકીને કેટલું ગંદુ કરીએ છીએ. સાચી વાત છે કે ભાઈ? એટલે હોભળ, આપણે બધાને સુધારવાની જરૂર છે. એટલે આપણે બધા નક્કી કરીએ કે જો તો કચરો નાખવાનો, પાણીનો બગાડ કરવાનો, પ્લાસ્ટિકનો ઉપયોગ કરવાનો, રોજ નાહવાનું
નહીં. નહીં. નહીં.
નહીં.
એ હું નહીં નાહવાનું. પાછું ફાટી ગયેલા ટ્રેક્ટરના ટાયરા જેવા મોઢો હોય ને બબે ડોલો લઈને બેહોત ના મેળ આવે, બરોબર છે? એટલે નાહવાનું પણ એક ડોલથી, હા, મર્યાદિત પાણીથી, બરોબર? એટલે આપણા બધા ખબર પડી ગઈ, આ બધા બેઠા એને ખબર પડી ગઈ.
બરોબર.
એટલે આપણે પેલી પ્રતિજ્ઞા લેવડાવવાની છે, ખબર છે ને તમને, હે ને?
હા, લેવેદી.
એટલે આપણે બધાને કહી દઈએ કે પોતપોતાની જગ્યાએ ઊભા થઈ જાય અને પોતાનો જમણો હાથ ફોટા પાડવા જાઓ, ફોટા પાડવા જાઓ.
પોતાની જગ્યા પર.
અહીંયા અહીંયાથી અહીંયાથી ઈશુ તું લઈ લે કેમેરો પાછળથી સાઈડ એંગલ.
આડો પણ.
આજથી હું પ્રતિજ્ઞા કરું છું કે
આજથી હું પ્રતિજ્ઞા કરું છું કે
જ્યાં ત્યાં કચરો નાખીશ નહીં.
જ્યાં ત્યાં કચરો નાખીશ નહીં.
મારું ઘર, મારી શેરી,
મારું ઘર,
મારી શેરી, મારો મહોલ્લો, મારું શહેર
મારો મહોલ્લો, મારું શહેર સ્વચ્છ રાખીશ અને સ્વચ્છ
સ્વચ્છ રાખીશ અને સ્વચ્છ
કરવામાં મારું યોગદાન આપીશ.
કરવામાં મારું યોગદાન આપીશ.
જય જય.